બાયુમાં તે અમુક બીપી વાળા છે, અમુક ડાયાબિટીસ વાળા છે, એ કઈ ગયું ખાય નહીં.
હમ
બાયુમાં કોઈ ખાય એવા છે નહીં અમારે. એ બાયુમાં અમારે બે ત્રણ જણાને બીપી ઓલા ડાયા અટક આવેલું છે અને બે ભાઈ બીપી ની દવા ચાલુ, અને એ બાયુમાં કોઈ ખાય એમ નથી મારી સિવાય.
હમ
મારે એક છે, કઈ દવા ચાલુ નથી ખાવા સિવાય. હા, એમ દવા ચાલુ નહીં ખાવા સિવાય એમ. દવા ચાલુ, મેં કીધું નહીં ભાઈ, ટાઈમ ટાઈમ ખાવાની દવા ચાલુ, ખાવા જોઈએ ટાઈમ ટાઈમ. વ્યસનમાં હું પણ એમાં એવું છે, વ્યસન ખોરાક કેમ ખબર ભાઈ, કોઈ જાતનું વ્યસન નથી.
હમ.
હા, કાંઈ એટલે કાંઈ વ્યસન નહીં, ખાલી આપણે મીઠો માવો ને વિમલ ખાવી એ જ છે, બીજું કઈ નહીં એમ.
રોડમાં આ સામા આમ પાણી આવી જતું હશે આમાં બધે.
હા હા, તમે અહીંયા મોવા છે ને, આપણે ઓલા ઉમિયા ધામ છે, ઉમિયા વધે ને, ત્યાં ખૂણા પર ગેસ છે.
હમ. હા, એ તો મેં જોયો.
પછી એક આ બાજુનો ઓલા બે છે, હા, બે સાઈડ સામે સામે, ખબર છે? બે એ આ બાજુનો મુસલમાનનો છે.
આમ સાઈડ ના જોયો. હવે પાછું અહીંથી હાલવાનું છે ને,
ક્યાંથી? ના ના
જાત્રા બાત્રા થાય.
ના, રોડે રોડ છે.
હા, મેથી કીધું કે કોક ને કાંક લેવાની છે, કાંક વસ્તુ એમ કાંક.
તો પણ એ તો એક લેવાનું હોય તો ઓલી ગાડી કદાચ હાલે કદાચ એમ. તો આપણે સીધું પછી કોને ખબર એમ, લાલા પૂછી જોઈએ તોય તે ક્યાંથી હાલવાનું છે,
અહીંથી કીધું એને મેં. ત્યાં સામે ખોટી નથી થવા જવાનું.
ક્યાંથી હાલવાનું છે. છે રાધા બાધા થઈને એમ ને. તરગડા નથી જવાનું ને?
હા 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 હા, તો વાંધો નહીં, સાદા પાદરા થાય.
એને તમથી ના પાડી.
કોને?
ત્યાં કે ખોટી થવા જાય ઘડીક તો કે ઓલા વાહ વાહ આવે છે કે થઈ ન રે
હા બોલા, હા હા, એ અમારે બને, અમારે એ બનાવી હતા. હા, સામે સામું અમારે કરેલું છે, મોટા ભાઈ છે ને એનું ને બેનનું બેનું.
છે. ઈવડા પોગે કે તમારે લગન લખાવી નાખવાનું છે એટલે.
આવે પછી બોલો. અમે સવારે હું આઠ વાગે, નવ વાગે કે પાંચ વાગે કે ચાર વાગે જાગ્યો હોઉં ને, એટલે જાગવું એટલે જવાનું કાંઈ બી હોય એટલે ખાવું પડે.
હમ
હા, નાસ્તો કરીને જ નીકળવાનું. હા, કોઈ બી જગ્યાએ લાંબુ હોય પાસે હોય પણ સવારમાં ખાવા જોઈએ. નવ વાગે જાગું તો ભલે, આઠ વાગે જાગું તો ભલે, ચાર વાગે જાગું ને તોય તે તોય ચાર વાગે ભાખરી બનાવું.
હમ
હા, એક દોઢ ભાખરી ખાય ને પછી જ નીકળવાનું. એટલે આ તો સવારમાં સો વાગે જાગ્યા, સાડા સો એ, સાડા સો નહીં પણ પોણા પાંચે, સાડા પાંચે જાગ્યા, નાયા ધોયા, છ સવા છ થઈ ગયા. તમે છ ને વીસે એમ કાંક આવ્યા આવ્યા ને?
હમ હમ
હા, લાલાને પોણા છ એ ફોન કરી દીધો હતો. એ મને કે છ વાગે, પોણા છ, સાડા પાંચે ફોન કરી દેજો. લાલા પોણા છ એ કરી દીધો ફોન. કે વાંધો નહીં, હાલો કે જાગી ગયો છું. તો ત્રણ વાગ્યા સુધી, રાતે બે વાગ્યા સુધી હું જાગ્યો હતો.
હમ.
હા, તો પોણા છ જગાડી.
આપણે ઘરનાળામાં કાઢ નાખવાનું.
હા હા,
રોંગ સાઈડમાં આમ નીકળે એમ જ નથી.
રોંગ સાઈડમાં નથી નીકળાય,
હા, એમ નથી નીકળે એમ.
એ પાછું અહીંયા આવવું પડે હોસ્પિટલ.
હા, એ તો કહું. હા,
અહીંથી સીધું ઘરનાળામાં નીકળાય જાય, સામે જવું પડશે.
ક્યાં?
સામે
અહીંથી ઘરનાળામાં જ નીકળાઈ જાય સીધું.
અહીંથી સીધું ને
હા હા, થોડાક આગળ આમ હાલશે ને એટલે ઘરનાળું આવશે. અહીંયા આપણે આવ્યા, ઘરનાળું આવ્યું છે ક્યાંય? આમથી આવ્યા ત્યાં આડું
ત્યારે તો આમ જવું પડે ને થોડું.
આમ નથી જવાનું. આમ આમ કઈ ઘરનાળું આવ્યું આડું આમ ક્યાંય તમને?
તો અહીંયા જ છે ને, સામું જ છે
હા હા બસ.
ને, અહીંયા સામે તો જવું પડે ને એમ મારું કહેવાનું.
હા હા,
ઓલો સામેથી સીધું નીકળાય ને નહીં નીકળાય.
આમ ઉભો આમ ઓલા પણ ઓલા પણ જાવ આમ. હા, આમ જાવ. હા, એમ જ છે. આ લગ્ન કે આ ચૂંદડી ઓઢાડે કે ગોળ પગાય ઓલા પડે, શું કહેવાય, પડા ફેરવે. હે, આવું તારે અહીંયા અહીં આવું એને મજા આવે.
હું તારે આવું મેં કીધું અહીંયા મારે એક જ છોકરો છે, એ મારી જેમ તમને કહું, હું મેં તો માગી લઈ, મેં કહો કે હા એમ ભૂલાઈ ગયું હોય તો માગી લે એવો છે. હા, અને અમે ભાવ દેવામાં લઈ લઈએ. અમે મારે ઓલાને ભાવ દેવો હતો તો મેં હું લઉં ને તો એ સામું લે હે, તે નો લીધો ને મેં લીધેલો મારે મારે ભાવ દેવો પડ્યો. એવું થયું. એટલે એક લીધો હોત ને તો પાછો બીજો હાથ હાથમાં લઈ લે એમ, એટલે એ ભાગ્યો એમ એમ થયો. નકર એને અમે પાંચ સો સુધી ખેંચી લે આમ હાથ બેસી ગયો હોય. હા બે હા વિમલ ખાવ, વિમલ ખાવ યાર.
વિમલ ના ખાતા, તાનસન સિગ્નેસ સિગ્નેચર.
એટલે તારે વિમલ નહીં હે. હા તો તો વાંધો નહીં. મને શું ખબર, આમે ઓલા પણ નથી લીધી લીધી હતી આપણે, આમે લીધી હતી આપણે થોડા દીધી ને
હે વિમલ કે તાનસન લીધી છે, લીધી છે.
નામ સર સિગ્નેચર. હા એમ
ગેસ પુરાવા જવાનું છે એમ કીધું તું કે?
પૂછી જવું છે
ના રે ના, આપડે તો પોકી જાય. એના કરતા ઘટે એમ હતો.
તો અને હમ હા હોય આપણે આવતી કેટલે આ ફૂલ કર્યું હોય કેટલી હાલે? બસો હાલી જાય તો ઓછી એમ બસો માથે
લોડિંગ હોય તો ન હાલે, પાછો રસ્તા ઉપર આધાર હોય.
નહીં, આમ
આવો નવો રસ્તો હોય તો પાછો હાલી જાય.
બસો હાલી જાય. હા, એમ ને એમ ખાલી હોય તો
ખાલી હોય તો એટલું હાલી જાય.
બસો.
હમ.
ના ના, સારું.
પછી આંકડા ઉપર આધાર.
હા હા, એ તો એટલી તમે ભગાડો એટલી એવરેજ ઓછી આપે.
હા,
તમે સિત્તેર એંસી આપો ને એટલે તમારી એવરેજ રહે, અને નેવું સો એકસો દસ ગયા એટલે એવરેજ તૂટે
સાઠ બારા નીકળો ને એટલે એરો છૂટે.
એમ.
સાઠ સુધી સારી એવરેજ આવે.
સાઠ પછી સાઠ સુધી.
હા, સાઠ ની અંદર રેવી જો બહાર ન નીકળે.
હમ તો કેટલે આપે? વીસ બાવીસ ની થઈ જાય, ઓલા બાવીસ ત્રેવીસ.
હા હા, એટલે થઈ જાય.
હા, નથી કહેવાય.
એ તો રસ્તો સારો, રોદા ખડિયા હોય તો ન આપે પછી એમાં.
હા.
આ રસ્તો કેદુનો નથી હાલ્યો, લગભગ બે ત્રણ મહિનાથી,
હમ હમ
ત્રણ ચાર મહિના થઈ ગયા છે. ચોમાસા પેલા હાલ્યો હતો, ક્યાં સુધી નથી હાલ્યો.
આમ થોડો ખારો ને થોડો ખરાબ ને એવું છે બધું.
તો બધા કે ખરાબ જ થઈ ગયો છે એ.
<laughs> હા એમ.
પછી આપણે તો કોઈ હાલ્યા જ નહોતા. હવે આ હાલવી છે એ
અમે હમણાં આવેલા હતા ને.
ટુ વ્હીલ લઈને હાલવી તો ટુ વ્હીલમાં પાછા રોદા ન નડે, આમાં નડે પાછા.
હા, આમાં નડે એમ છે.
આ રોડે પાછ ટ્રાફિક થાય, ઓલી પણ પાછી કઈ ઉપાધિ નહીં ટ્રાફિક નહીં.
નહીં નહીં, અને રસ્તો આમ સારો જ છે, થોડોક જ ખરાબ આવે.
હા, એ સારો છે.
આપણે આવ્યા એ ને.
હા,
હા
એ બેડા ફરવા ગયા એટલે, નકર શેપરિયાળથી ટોળ ને ભાનવડિયા થઈને હાલ્યા હોત તો ઈ સારું પડે, સીધે સીધો.
હા, એ હા હા એ
એ ખાલી ભાનવડિયા થી હેદડા સુધી બે કિલોમીટર ખરાબ એ,
હમ
પણ સીધે સીધો મજા આવે.
ના ના, રસ્તા બધા જોયેલા એ તો. <laughs> કોઈ હમણાં પોલીસ વાળાનો શોખ છે કાં મારા ઊભા જ હોય,
હમ. હા.
પૈસા પાંચસો નો તોડ કરે જ તે.
હા.
તો લાયસન્સ એવી બેસશે તો બોલો તો એ હે છે.
ફોર વ્હીલ. ફોર વ્હીલ નો.
પણ આમ લોડિંગ નું નહીં ને, આમાં બે રીતના આવે. લોડિંગ વાહનમાં હાંકી હોય ને આપણે એ એવી બેઝમાં ગણે છે, અને ફોર વ્હીલ આપણે જે આપીએ ને તો
હમ. ના ના, એમાં એવું નથી. એમાં લોડિંગ ઉપર આધાર હોય કે આ જે બોલેરા સુધી તમે દોઢ ટન ઉપર માલ ભરો ને તો એ હેવીમાં ગણાય.
હા હમ
દોઢ ટન થી હવા હવા મણ સુધી અંદર આવે છે.
હમ
હવા હવા થી બહાર નીકળો ને એટલે હેવીમાં ગણાય.
હા પછી તમારે આઈસર કે ખટારો આપવો હોય તો એ નો હાલે પાછું આપણે આ લાયસન્સમાં.
નહીં.
હા, એ નો હાલે, એ એવી બેઝ ગણે. તમારે પાસે ભલે ગાડી તમે હાંકો કે ન હાંકો, પણ એવી પેજમાં તમે જાઓ ને તો ગાડી હાંકવામાં આપણે એમ કહે કે ભાઈ ડ્રાઈવર જોતો તો એમ કહે કે લાયસન્સ કેવી બેઝ છે, તો કે હા, તો એ તમે પગાર માગો એ પગાર આપે લાયસન્સ હોય તો. એટલે શું કામ, હા, ગાડી કાયદે બન્યું હોય તો એ લાયસન્સ એવી બેઝ વાળાને બે બેહાડી આપે એને.
હા, આપો ને.
હા, અને માથે ત્યાં થાય કઈ ઉપાધિ નહીં એમ.
હમ. હમ.
મારે છે ઓલો હેવી પેજ નથી ચાલુ, ફોર વ્હીલ નું ખરું.
બે હજાર બારમાં કઢાવ્યું. બે હજાર બારમાં કઢાવ્યું, ટ્રેનિંગ બેનિંગ કાંઈ નહીં હો. ટુ વ્હીલ ફોર વ્હીલ બે ત્રણ હજાર રૂપિયા આપ્યા હતા.
હા, મેં ટ્રેનિંગ નથી દીધી કાંઈ.
હા, ત્રણ હજાર આપ્યા હતા.
મેં ત્રણ હજાર આપ્યા.
કાંઈ નહીં ને, કોમ્પ્યુટર પરીક્ષા કાંઈ નહીં ને. પેલો કેટલો
એમ કોમ્પ્યુટર ને ટુ વ્હીલ ને દીધી, પણ ફોર વ્હીલ ના ખાલી ત્રણ હજાર દીધા એમ.
મેં તો ટુ વ્હીલે નહીં, ફોર વ્હીલે નહીં, ખાલી ત્યાં સહી કરી સહી કરીને કે કે જવા આવી જાય રનિંગ લાયસન્સ.
એ પેલા એવું થઈ જતો, હવે હવે એવું કરવામાં તો બહુ પૈસા, દસ બાર હજાર કરતા છે.
હા હા, અત્યારે હવે નથી લાગે. દસ દેતાય ના પાડે છે.
નહીં, દસ દેતા ન થાય.
હા, ના પાડે, મને ખબર છે ને. નહીં, પણ મેં બે હજાર બારમાં કઢાવ્યું
અને ત્યારે તો એવી તમે બે હજાર બાર માં એમાં તમારે એવી કઢાવ હોય તો ફટ કરતો નીકળી જતો.
નીકળતો હતો ને કે છ હજાર આપો તો એવી કાઢ નાખું, બોલો.
હા.
હા, ઘરના ત્રણ આપ્યા છે, ત્રણ આપો કે એવી પેજ આવે, બોલો. પણ મેં આવી શું ખબર નહીં કે સોના હાથ ગુડી દે. હા, પણ આવી નહોતી ખબર એ એવી આપણે આખું નહીં એવી શું કઢવાય કે એમ પાછું એવું હતું પેલા.
હા.
ફોર વ્હીલર એટલે ઘણું બધું કે એવી આપણે ક્યાં ખટારા કે આંકવા જવું છે એવી કઢવાય એમ. એ સમય એવી પેજ કીધો હતો. ત્રણ દીધા ને ત્રણમાં કે નાખો છ એવી પેજ આવી દે, ઉપાધિ નહીં તમારે કે, પણ ત્રણ મહિના પછી આવશે. જૂનું નહીં, ત્રણ વર્ષ જૂનું થવા દેવું પડે. આ કાઢ્યા પછી ડાયરેક્ટ તમને ન આપે એ ત્રણ વર્ષ આપે એવું હતું.
હા.
અનુભવ માગે ને, અનુભવ માગે ગાડીનો કે ફોર વ્હીલનું હતું અને એ એવી બેચ ઘટાવે છે કેટલો સમય ગાડી હાકે, આ તે એ બધું એનો નોલેજ આપે એ લોકો તો એવી બેચ કાઢે.
હમ.
અમને દઈએ હે વીરુભાઈ આપણે આ કાઢો ને. ત્યાં લાયસન્સ વાળાની માંગ બહુ છે, બહુ એટલે બહુ જ બાજુ.
હમ.
પટારા વાળા ગાડીઓ ઠોકે એટલે તરત કે લાયસન્સ છે ભાઈ.
હા, એમાં ઝાઝા લાયસન્સ વગર ના ચડી જાય છે.
હા, ના ના, લાયસન્સ એ લાયસન્સ વાળો મેકી દે, ઓલો ભાગી જાય.
હમ.
લાયસન્સ વાળો ભાગી જાય ને લાયસન્સ વાળો મેકી દે, કઈ દે બ્રેક ફેલ થઈ ગઈ, આમ થઈ ગયું, તેમ થઈ ગયું. હા, બની ગયો રોડ, બની ગયો બની ગયો.
હા,
મેં કીધું આ નહોતો પાછો આવો.
કેટલા સુધી બન્યો કોને ખબર.
હા
બાયપાસ બહુ કાઢેલા હતા.
હા, ભાઈ બસ નાળાના કામ ચાલુ હતા.
હમ હા, એવું ભાઈ
હમ
સમૂહમાં કબાટ નથી, કબાટ ઘરે દીધો. ત્યાં સમૂહ લગ્નમાં બેડ ને એવું છે. અને એમાં સમૂહ લગ્નમાં જે બેડ ને આવે ને એ ટિકિટ બને આ ઘરે રાખ્યું છે.
હમ
ઘરેથી છે ને વંડાથી ઓર્ડર દઈને બનાવ્યું. પછી
હમ
કપાટ, કબાટ, પછી બેડ અને ટીવાય, ત્રણ વસ્તુ પંચાવનસો ની થઈ.
કેટલા ની
પંચાવન હજારની ત્રણ વસ્તુ.
મોંઘી હતા,
હે
મોંઘી હતા.
હા, અઠ્યાવીસ હજારનો કબાટ, અઠ્યાવીસ હજારનો.
કેટલાનો? કેટલા ફૂટ?
હા,
કેટલા ફૂટ?
કેટલા?
કેટલા ફૂટનો? સો ફૂટનો કે આઠ ફૂટનો?
આને જવડો.
અને જેવડો જ તે તમને છેતરી ગયા.
હા, છે તો નથી ત્યાં લોખંડ જેવું વાપર્યું સાટું.
હા,
તમે બે ત્રણ ચાર ઊંચો ન થાય. હા, વજન માથે.
એ તો વજન ઉપર હોય ને, વજન. હા, ત્યાં કેટલામાં કિલો કીધું?
પણ અઠ્યાવીસ હજારનો કબાટ, વીસ હજારનો બેડ, પાંત્રીસોની ટીપાઈ, સાત હજારની ગાદી, બધું ત્રણ પંચાવન હજારનું બિલ આવ્યું. બોલો,
કબાટમાં તમે વંડા જાવ ને,
વંડાથી લાવ્યા.
આમાં વાત તો સાંભળો મારી. વંડા જાવ ને એટલે જેટલો તમે તોડાવો ને એટલા તૂટે.
હમ વંડા અમારા સંબંધિત છે.
હા.
એ કિંમત તે પૈસા તોડાવી નાખ્યા. હા, કિંમત હતી એનાથી તોડાવ્યા. પછી અમારા માસી દીકરાનો જમાઈ થાય એ ભાઈ માસી પેલા તોડાવ્યા કે બધું કરાવ્યું. પછી મારા માસી દીકરાને ફોન કર્યો, પછી પાછો એના જમાઈને ફોન કર્યો, પછી પાછા અમે તોડાવ્યા અમે એમ. અને હગા ને હગા એમ કઈ તોડાવ્યા. હા, નકર એ દસ હજાર તોડાવ્યા હતા, પાંચ હજાર રૂપિયા થતા હતા. તો તમે આ ખબર લો ને તમે આગળ.
ખોટી થાય જો ભાઈ.
<laughs> ગોડી.
હું આવું ખોટી થાય.
બાટલા લઈ આવ પાણીનો, ઉભો રે બેટા.
પાણી આવે છે બે.